દુઃખ સહન કરો. સર્વ પ્રકારનું અતિ સુખ ભોગવશો નહીં. જે અતિ સુખ ભોગવે છે એના પુણ્યનો નાશ થાય છે. શ્રી રામ શ્રી કૃષ્ણ પરમાત્મા છે એ પણ તપ કરે છે. તમે બદ્રીનારાયણમાં ગયા છો, બદ્રીનારાયણ ભગવાન જગતના માલિક છે, તપ કરે. બદ્રીનારાયણમાં બધા લોકો ગરમ કુંડમાં સ્નાન કરે. ભગવાનની કેવી લીલા છે, કેવો ચમત્કાર છે. હિમાલયમાંથી ગરમ જળ નીકળે. બદ્રીનારાયણમાં ગરમ કુંડ ન હોય, ગરમ જળ નીકળે નહીં તો બદ્રીનારાયણમાં જવું અશક્ય જેવું છે. બધા ગરમ કુંડ કરે છે, પાણી અતિશય ગરમ હોય. બદ્રીનારાયણ ભગવાનના માટે ગંગાજીનું ઠંડુ જળ આવે છે, તપ કરે છે. સવારે ચાર વાગ્યા પછી બદ્રીનારાયણને અભિષેક થાય. અભિષેકના દર્શનમાં બહુ આનંદ આવે છે. લોકો તો ગરમ પાણીથી સ્નાન કરે છે, બદ્રીનાથ ભગવાન ગંગાજળ ગંગાજીનું ઠંડુ જળ લાવ્યા, ગંગાજળથી અમને અભિષેક કરે. બદ્રીનારાયણની બધી પૂજા તપસ્વીની પૂજા છે. બદ્રીનાથ છે તો રાજાધિરાજ, જગતના માલિક છે. સોનાની થાળી, સોનાનો લોટો, સુવર્ણ પાત્રમાં ભોજન કરે. એમની સેવા તપસ્વી સેવા છે. ગંગાજળથી, ઠંડા જળથી એમને સ્નાન કરાવે છે. આજ પણ બદ્રીનારાયણમાં એવો નિયમ છે, બદ્રીનાથ ભગવાનનું સ્નાન થાય કે ચરણથી ગળા સુધી સર્વાંગમાં અતિશય ચંદન અર્પણ કરે, પછી વસ્ત્ર ધારણ કરે. ત્યાંના પૂજારી મહારાજને પૂછ્યું હતું કે મહારાજ, અહીંયા ઠંડી તો બહુ પડે છે, આટલું બધું ચંદન કેમ અર્પણ કરો? ભગવાન તો કોમળ છે. પૂજારી મહારાજે જવાબ બહુ સુંદર આપ્યો કે ભગવાન તપશ્ચર્યા બહુ કરે છે, આખો દિવસ તપ કરવાથી એમના શ્રીઅંગમાં ગરમી વધી જાય. ભગવાન શંકરને હિમાલયમાં ગરમી લાગે છે, બદ્રીનાથ ભગવાનને હિમાલયમાં ગરમી લાગે છે, એ તપ કરે છે. પરમાત્મા પણ તપ કરે. તમે બધા તપ કરો, તમારું કલ્યાણ થશે, તમારા પાપનો નાશ થશે. તપ કરવાથી તમારું મન શુદ્ધ થશે. દુઃખ સહન કરો. ગીતાજીમાં પરમાત્માએ અર્જુનને એક તપ બતાવ્યું છે, ભાવ સંશુદ્ધિ તપો માનસમુચ્યતે. અર્જુન, તને એક એવું તપ બતાવું, કોઈ પણ તપ કરવું હોય તો દુઃખ સહન કરવું જ પડશે. દુઃખ સહન કર્યા વિના તપ થતું નથી. પ્રભુએ એક એવું તપ બતાવ્યું, એક પૈસાનો ખર્ચો નહીં, શરીરને જરા પણ ત્રાસ નહીં, દુઃખ સહન કરવાનું નહીં, તમને અતિશય પુણ્ય મળે એવું એક તપ બતાવ્યું છે. અર્જુન, સર્વમાં સદભાવ રાખો. સત શબ્દનો અર્થ છે ઈશ્વર. સર્વમાં ભગવાનનો ભાવ રાખો. કોઈ પણ જીવને ઈશ્વરથી અલગ ન કરો. જીવને ઈશ્વરનું સ્વરૂપ માનો. પ્રત્યેક જીવમાં સદભાવનો અર્થ છે ઈશ્વરનો ભાવ. શરીર બધાના ભિન્ન ભિન્ન છે, શરીરમાં ઈશ્વર એક જ છે. તમારા શરીરમાં જે ભગવાન છે એ જ ભગવાન બધાના શરીરમાં છે. તમે જેને શત્રુ સમજો છો, તમારા શત્રુમાં પણ એ જ ભગવાન છે જે ભગવાન તમારા શરીરમાં છે. શરીર ભિન્ન ભિન્ન છે, શરીરમાં ઈશ્વર તત્વ એક છે.